જય માતાજી મિત્રો, જય ખોડિયારમાં. આ છે વરાણા ધામ ખોડિયારમાંનું મંદિર, સમી તાલુકામાં આવેલું છે, પાટણ જિલ્લો છે. વરાણા ખોડિયારમાંનું મંદિર વઢિયાર પંથકમાં આવેલું છે. બહુ જ મોટું મંદિર છે. અવારનવાર ભક્તો આવતા રહે છે. પંદર દિવસનો મેળો ભરાશે મહા મહિનામાં. આ ચકડોળું છે, મગરની છે, ઉપરની ચકડોળું છે, ઢુબલાવાળા છે, શેરડી છે. ખોડિયારના મેળામાં શેરડીનું મહત્ત્વ વધારે ધરાવે છે. ગામે ગામથી પબ્લિક બહુ જ આવે છે. કોઈ ટ્રેક્ટર લઈને આવે, કોઈ ગાડીઓ લઈને આવે. આ જોઈ રહ્યા છો, આ ખોડિયારમાંનું મંદિરનું પ્રવેશદ્વાર છે. અહીંયા ખોડિયારમાંની પ્રસાદી મળે, શ્રીફળ, ચુંદડી, ઘાણી, રેવડી, દરેક વસ્તુઓ મળે પ્રસાદ માટે. હા, આ જો પબ્લિક ઘાણી લઈને જાય છે. હમ આ છે ખોડિયારમાંનો ગેટ, પ્રવેશદ્વાર આવી ગયો. ખોડિયારમાંના મંદિરે ગેટ અંદર પ્રવેશતા જતાં જ આપણે દરેક ગામે ગામના આ ઢોલીઓ આવે છે અને ઢોલ વગાડીને પોતાનું ગુજરાન ચલાવે છે. મિત્રો, જોઈ રહ્યા છો, આ ઢોલ વગાડે છે ઢોલીઓ, કેવો સરસ મજાનો ઢોલ વગાડે છે. આ છે ખોડિયારમાંનું પ્રવેશદ્વાર, અહીંથી અંદર જવાય. આ ખોડિયારમાંની ત્રિશુલ દેખાયમાં ખોડિયારને. જય khodiyarma, જય ખોડલધામ વરાણા. આ અંદર આવી જાય છે આપણે ખોડિયારમાંના દરબારમાં. જોઈ લો મિત્રો, કેટલી ભીડ છે નીચે, કેટલી ભીડ છે ઉપર પણ જોઈ શકો છો તમે. હા, આ છે ધર્મશાળા રાખેલી છે. અહીંયા બૂટ ચંપલ ઉતારવાનું છે. જોઈ લો તો સામેથી ખોડિયારમાંનું મંદિર દેખાશે. બહુ જ ભીડના કારણે હું અંદર ગયો નથી મિત્રો. આ ખોડિયારમાંના મંદિરની ધજા દેખાય. એકવાર મારી માની ધજાના દર્શન કરો તો બહુ છે મિત્રો. જય ખોડિયારમાં. તમે પણ આવો, તમારા મિત્રોને પણ લાવો. જોઈ રહ્યા છો કેટલી પબ્લિક છે, અવર જવર થઈ રહી છે. આ ચકડોળું પણ દેખાશે મંદિરમાંથી ને. હા, ખોડિયારમાંનું મંદિર મોટું કેટલું વિશાળ લાગે છે, મસ્ત સુંદર મજાનો નજારો આવે છે. જ્યાં ફરકી રહી છે. જય ખોડિયારમાં. મિત્રો, તમને આ વરાણાના મેળાનો મોજ આવી હોય અને વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આ છે અમારા બે ભાઈબંધો ધવલભાઈ અને રાહુલભાઈ, ફૂલ મોજમાં છે આજે તો.
એ મારી ખોડિયારની ધજા દેખાતી હોય, માના દર્શન થતા હોય, ગામે ગામથી ભક્તો આવતા હોય. જય ખોડિયારમાં.